નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ની ગુજરાતી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક છે તે નવા પાઠ્યપુસ્તકની અંદરથી પાઠ નંબર અઢાર અંતિમ પ્રયાસનું જે સ્વાધ્યાય છે એનો જે ભાગ બે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, પાઠ અઢારનો ભાગ એક જે છે તેમાં આપણે આખા પાઠની સંપૂર્ણ સમજૂતી આપેલી છે, સરળ શબ્દોમાં સમજૂતી આપેલી છે. તો આ ભાગ એક તમે ન જોયો હોય સમજૂતીવાળો ભાગ, તો એ પણ અવશ્ય જોઈ લેજો. આ ભાગની અંદર એટલે કે બીજા ભાગની અંદર આપણે આ પાઠ નંબર અઢાર જે છે ગુજરાતી વિષયના તેનો સ્વાધ્યાય એટલે કે તેના પ્રશ્નોના જે જવાબ છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આ પાઠ નંબર અઢારનું સ્વાધ્યાય. એમાં પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે વાતચીત. એમાં પહેલો સવાલ, આ એકમમાં તમને કયું પાત્ર વધારે ગમ્યું, શા માટે? તો જવાબ આવશે, આ એકમમાં મને કૃષ્ણનું પાત્ર વધારે ગમ્યું, કારણ કે તેઓ માને છે કે પાંડવોને થયેલા અન્યાયનો બદલો લેવો જરૂરી છે, પણ તેઓ યુદ્ધથી થતા વિનાશને રોકવા વિષ્ટિકાર તરીકે જઈને કોઈ પણ શરતે યુદ્ધને રોકી શકે તો રોકવા માંગે છે. તેઓ ચોક્કસપણે માને છે કે પાંડવો અને દ્રૌપદીના અન્યાય કરતાં માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે. યુદ્ધ એટલું ભયાનક હશે કે ભરતવર્ષના લગભગ બધા મહારથીઓ આ યુદ્ધનો ભોગ બનશે. હજારો વિધવાઓ અને અનાથ થયેલા બાળકોનું ભાવિ અંધકારમય થઈ જશે. આથી દુર્યોધન તરફથી તેમનું અપમાન થવાની શક્યતા હોવા છતાં તેઓ અપમાનનો કડવો ઘૂંટડો પીને પણ યુદ્ધને રોકવાનો પ્રયત્ન કરવા વિષ્ટાકાર તરીકે જાય છે અને સભામાં બધાને સમજવાનો પ્રયત્ન કરે છે. ત્યાર પછી બીજો સવાલ, કૌરવો અને પાંડવો વચ્ચેનો વિવાદ યુદ્ધ વિના ઉકેલી શકાયો હોત કેવી રીતે? તો જવાબ આવશે કે હા, હું ચોક્કસપણે માનું છું કે કૌરવો અને પાંડવો વચ્ચેનો વિવાદ યુદ્ધ વિના ઉકેલી શકાયો હોત. તેમની વચ્ચેનો વિવાદ હસ્તિનાપુરના રાજા ધૃતરાષ્ટ્ર ઉકેલી શક્યા હોત, જો તેઓ તેમના પુત્રના મોહના કારણે દુર્યોધનની વાતમાં આવ્યા વિના પાંડવોને તેમનો હક આપવા તૈયાર થઈ ગયા હોત તો વિવાદનો ઉકેલ યુદ્ધ વિના જ આવી જાત. ત્રીજો સવાલ, જ્યારે બે દેશને યુદ્ધમાં ઉતરવું પડે તો તેની કેવી અસર થાય? તો જવાબ આવશે, જ્યારે બે દેશને યુદ્ધમાં ઉતરવું પડે ત્યારે તેની ખૂબ જ માઠી અસરો જોવા મળે છે. જેમ કે માનવતાની દ્રષ્ટિએ યુદ્ધની ભારે અસર તો થાય જ, પણ એની ખૂબ માઠી આર્થિક અસરો પણ હોય છે. યુદ્ધને કારણે સમાજ વ્યવસ્થા પણ ખોરવાઈ જાય છે. જે દેશ યુદ્ધ સાથે સીધી કે આડકતરી રીતે જોડાયેલા હોય કે પછી એવા દેશો જેને યુદ્ધ સાથે કોઈ દૂરનોય સંબંધ ના હોય, એ સૌ કોઈને કોઈ પ્રકારે યુદ્ધથી ઉદ્ભવતી આર્થિક કટોકટીનો સામનો કરવો પડે છે. યુદ્ધમાં જોડાનાર દેશોમાં ફુગાવાનો દર વધે છે તો દેશનો આર્થિક વિકાસ દર ધીમો પડે છે કે પછી સરકારની રાજકોષીય ખાધમાં વધારો થાય છે.
એના આંતરરાષ્ટ્રીય વેપાર પર અસર પડે છે. ખાદ્ય પદાર્થો અને ઈંધણના પુરવઠામાં ઘટાડો નોંધાય છે. કિંમતો આસમાને પહોંચી જાય છે. જો દુનિયાના બે એવા દેશો યુદ્ધમાં સંકળાય જેના ઉપર દુનિયા આખી અનાજ, ગેસ, ક્રૂડ ઓઇલ અને ધાતુ જેવી મહત્ત્વની વસ્તુઓ માટે આધાર રાખે છે, તો સ્વાભાવિક છે કે અન્ય દેશોની આર્થિક વ્યવસ્થા પણ ખોરવાઈ જાય. ચોથો સવાલ, યુદ્ધની અસરથી સામાન્ય પ્રજા પણ બચી શકતી નથી કેમ? તો જવાબ આવશે કે હા, યુદ્ધની અસરથી સામાન્ય પ્રજા પણ બચી શકતી નથી, કારણ કે યુદ્ધના કારણે વસ્તુઓની અછત થાય એટલે કિંમતો ઉંચકાય અને ફુગાવાનો દર વધે. ફુગાવો વધે એટલે વ્યાજનો દર વધે, તો વળી પાછું લોન લેવાનું મોંઘું પડે. સામાન્ય પ્રજાના ખિસ્સા તો ક્યારે ખાલી થઈ જાય એ ખબર જ ન પડે. એક સામાન્ય વ્યક્તિના ઘરનું બજેટ પણ ખોરવાઈ જાય અને ભવિષ્ય માટે બચત કરવી અસંભવ બની જાય. સામાન્ય પ્રજા કે જેની પાસે મોટી બચત હોતી નથી તેને આ મોંઘવારીનો સામનો કરવો લગભગ અશક્ય બની જાય છે. ત્યાર પછી પાંચમો સવાલ, આજે વિશ્વના દેશોનું સંરક્ષણનું બજેટ બચાવવામાં આવે તો માનવજાતના કલ્યાણના કેવા કેવા કામો થઈ શકે? તો જોઈએ ઉત્તર, આજે વિશ્વના દેશોના સંરક્ષણના બજેટને બચાવી માનવજાતના કલ્યાણના કામ કરવામાં આવે તો એટલું તો ચોક્કસપણે કહી શકાય કે વિશ્વમાં કોઈને પણ ભૂખનો સામનો કરવો ન પડે. આજના સમયમાં વિશ્વના લગભગ દરેક દેશના કુલ બજેટમાંથી લગભગ ત્રીજા કે ચોથા ભાગનું બજેટ તો ફક્ત સંરક્ષણ પાછળ ખર્ચ કરવામાં આવે છે. આ રકમ એટલી મોટી હોય છે કે તેનાથી બધા દેશો પોતાના નાગરિકોની પ્રાથમિક જરૂરિયાતો સંતોષી શકે છે. જે તે દેશની સરકાર તે રકમમાંથી ભોજન, સ્વાસ્થ્ય, શિક્ષણ, પોષણ, પોષક, રહેઠાણ જેવી બુનિયાદી સુવિધાઓ ઉપલબ્ધ કરાવી શકે છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠો સવાલ, પ્રાચીન કાળમાં થતા યુદ્ધો અને આજના યુદ્ધો વચ્ચે કેવો તફાવત જોવા મળે છે? તો જોઈએ ઉત્તર, પ્રાચીન કાળમાં પરિવારો, જ્ઞાતિઓ, કબીલાઓ તથા જુદા જુદા પ્રતિસ્પર્ધી ધાર્મિક જૂથો વચ્ચે સશસ્ત્ર સંઘર્ષો થતા હતા, જેમાંથી કેટલાક સંઘર્ષો લાંબા સમય સુધી ચાલતા અને તે વ્યાપક પ્રમાણમાં યુદ્ધનું સ્વરૂપ ધારણ કરતા. પ્રાચીન કાળમાં યુદ્ધો પ્રતિસ્પર્ધી લશ્કર વચ્ચેના સશસ્ત્ર સંઘર્ષ પૂરતા જ મર્યાદિત રહેતા. આ યુદ્ધમાં ધનુષ, બાણ, તલવાર, ગદા, ભાલા જેવા શસ્ત્રો વડે યુદ્ધ લડાતા હતા. તેથી તે સમયે યુદ્ધના કારણે થતું નુકસાન આજના સમય કરતાં ઘણું ઓછું રહેતું. પરંતુ આજના સમયમાં બે અથવા તેથી વધુ દેશોની સશસ્ત્ર સેનાઓ વચ્ચે યુદ્ધ લડાય છે. તેઓ શસ્ત્રનો ઉપયોગ સામાન્ય લોકો પર પણ કરે છે. આજના સૈન્ય પાસે મશીન ગન, ટેન્કો, બેલેસ્ટિક અને ક્રૂઝ મિસાઇલો, આર્ટિલરી અને રોકેટ આર્ટિલરી, લડાકુ વિમાનો અને હેલિકોપ્ટરો, ડ્રોન, વિમાનવાહક જહાજો, સબમરીનો, હાઇડ્રોજન અને પરમાણુ બોમ્બ, રડાર ડિફેન્સ સિસ્ટમ જેવા અનેક અત્યાધુનિક શસ્ત્રો હોય છે, જેની નુકસાન કરવાની ક્ષમતા ઘણી વધારે હોય છે. આથી આજના સમયમાં થનારા યુદ્ધો વધારે ભયાનક અને ખુવારી કરનારા હોય છે.
સાતમો સવાલ, કૌરવો અને પાંડવો વચ્ચે કઈ વાતનો વિવાદ હતો? તો જોઈએ ઉત્તર, કૌરવોએ પાંડવો સાથે બીજી વાર થયેલી ધૃત કીડામાં શરત મૂકી હતી કે જો પાંડવો જીતશે તો કૌરવો બાર વર્ષ વનવાસમાં જશે અને એક વર્ષ અજ્ઞાતવાસ ભોગવશે, અને જો કૌરવો જીતશે તો પાંડવો બાર વર્ષ વનવાસમાં જશે અને એક વર્ષ અજ્ઞાતવાસ ભોગવશે. ધૃત કીડામાં પાંડવોની હાર થવાથી પાંડવોને તેમનું રાજ્ય પરત કરતો નથી. આથી પાંડવો અને કૌરવો વચ્ચે રાજ્ય અંગેનો વિવાદ હતો. આઠમો સવાલ, આ યુદ્ધ ન થાય તે માટે તમારે વિષ્ટાકાર બનવું હોય તો તમે શું કરો? આ યુદ્ધ ન થાય તે માટે મારે વિષ્ટાકાર બનવું હોય તો હું કૃષ્ણની જેમ રાજા ધૃતરાષ્ટ્રને થનાર યુદ્ધની ભયંકર અસરોથી માહિતગાર કરત. હું તે સભામાં બેઠેલા ભીષ્મ પિતામહ, વિદુર, કુલગુરુ, કૃપાચાર્ય, ગુરુ દ્રોણ વગેરે વડીલોની મધ્યસ્થ વડીલોને મધ્યસ્થી કરીને દુર્યોધનને સમજાવવાનું કહેત કે જેથી દુર્યોધન પાંડવોને તેમના હકનું રાજ્ય પરત આપી દે અને જેથી દુર્યોધન પાંડવોને તેમના હકનું રાજ્ય પરત આપી દે અને જેથી યુદ્ધની સ્થિતિને ટાળી શકાય. મિત્રો, ધોરણ સાતની ગુજરાતી વિષયની આ જે ચોપડી છે, ચોપડીમાં આપવામાં આવેલા દરેકે દરેક પાઠની સમજૂતી અને દરેક પાઠના સ્વાધ્યાય જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. જો તમે આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માંગતા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ઉપર પણ દરેકે દરેક વિષયના દરેક પાઠના જે સમજૂતીના વિડીયો છે, સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો છે તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વધારે માહિતી માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ત્યાર પછી બીજો સવાલ, તે ઝડપથી યુદ્ધ ટાળવા એક અંતિમ પ્રયાસ કરવો જોઈએ. ત્યાં સુધી પાઠ મનમાં વાંચો, સમજો અને નક્કી કરો કે આપેલ વાક્ય સાચું છે કે ખોટું. સાચા વાક્યની સામે ખરું અને ખોટા વાક્યની સામે ખોટું લખો. પહેલો સવાલ, કૃષ્ણને પાંડવોએ ધૃતરાષ્ટ્રનો સંદેશો સંભળાવ્યો, તો અહીંયા જવાબ આવશે ખરું. ત્યાર પછી બીજું, ધૃતરાષ્ટ્ર પાંડવોને પોતાના પુત્ર માનતા નથી એવું ભીમ માને છે, તો અહીંયા જવાબ આવશે ખરું. ત્યાર પછી ત્રીજું, અર્જુન માને છે કે હવે આપણે યુદ્ધ ન જ કરવું જોઈએ, તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી ચોથું, શ્રી કૃષ્ણને યુદ્ધની ચિંતા જ નહોતી, તો અહીંયા જવાબ આવશે ખોટું. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ ત્રીજો સવાલ, કૃષ્ણનો અવાજ લથડ્યો, અગન સગડી સળગતી નહીં હોય, આ ફકરામાં કઈ કઈ બાબતો આવતી નથી? તો પેલું, કૃષ્ણ દયાની દ્રષ્ટિથી તેને જોવા લાગ્યા. ચાલો તો બીજું છે, બધા જ નર જાતિઓનું અપમાન થયું. ત્રીજું, દુર્યોધને અને દુશાસને જગતને જગતની દરેક માતાની સામે ધૃષ્ટતા કરી. અને ચોથું, કૃષ્ણને ખૂબ જ આઘાત લાગ્યો. તો વાક્ય એક, બે અને ચાર જે છે તે બાબતો અહીંયા આવતી નથી. ચોથું, કોણે શું કહ્યું બે બે વાક્યો લખો. એમાં પહેલું છે શ્રી કૃષ્ણ. તો શ્રી કૃષ્ણએ શું કહ્યું? તો કે પાંચાલીએ સભામાં કેવળ તારું અપમાન નથી થયું, એ સમગ્ર નારી જાતિનું અપમાન હતું. બીજું વાક્ય, અમારા હૈયામાં એ અગનસગડી સળગતી નહીં હોય. ત્યાર પછી બીજું છે યુધિષ્ઠિર. તો માધવ આપણે વિષ્ટાકાર તરીકે મોકલવા એ ઉચિત નથી લાગતું.
પણ આ કામ આપના સિવાય કોઈ કરી શકે તેમ નથી. ત્રીજું છે અર્જુન, તો અહીંયા વાક્ય આવશે, આ સમય ઢીલા થવાનો નથી, આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. અને અહીંયા વાક્ય આવશે કે હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે. ત્યાર પછી ચોથું છે ભીમ, તો અહીંયા વાક્ય આવશે, નહીં નહીં કેશવ, તમારું અપમાન ન થવા દેવાય, દુર્યોધનનો કોઈ ભરોસો નથી, કદાચ તમને કંઈ. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ. અહીંયા એવું કહ્યું છે કે આ એકમમાં નીચે આપેલા સંવાદો મૂકવા હોય તો કોણ ક્યારે બોલી શકે તેની ચર્ચા કરો. પેલું, દુર્યોધન અને દુશાસન જીવતા હશે ત્યાં સુધી મારું મન શાંત નહીં થાય. તો આ વાક્ય દ્રૌપદી જ્યારે કૃષ્ણનો માર્ગ રોકીને ઊભી રહે છે ત્યારે બોલી શકે. બીજું, હસ્તિનાપુરની રાજસભા ઉપર થોડો તો વિશ્વાસ કરવો જ જોઈએ. આ વાક્ય કૃષ્ણ જ્યારે યુધિષ્ઠિરને વિષ્ટાકાર તરીકે પોતાને મોકલવા માટે સમજાવે છે ત્યારે બોલી શકે. ત્રીજું, દ્રૌપદીના વાળ ખેંચનાર દુશાસનના હાથ ભાંગવા હું તૈયાર છું. આ વાક્ય ભીમ જ્યારે કૃષ્ણને પોતાની વાત કહે છે ત્યારે બોલી શકે. ત્યાર પછી ચોથું વાક્ય, હે ધૃતરાષ્ટ્ર, શ્રી કૃષ્ણની વાત સાચી છે, હસ્તિનાપુરને બચાવવા કોઈ નિર્ણય થવો જોઈએ. આ વાક્ય ભીષ્મ જ્યારે કૃષ્ણ ધૃતરાષ્ટ્ર અને ભીષ્મને દારૂણ યુદ્ધ અટકાવવા વિનંતી કરે છે ત્યારે બોલી શકે. પાંચમું, મહારાજ, શ્રી કૃષ્ણ વિષ્ટાકાર તરીકે આવ્યા છે, તેમની સામે દુર્યોધન અવિવેક કરી રહ્યો છે જે રાજનીતિથી વિરુદ્ધ છે. તો આ વાક્ય વિદુર જ્યારે દુર્યોધન કૃષ્ણ તરફ ખસી જાય છે ત્યારે બોલી શકે છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ દરેકે દરેક વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક જે પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને નીચે વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી છઠ્ઠો સવાલ, આ એકમમાં યુધિષ્ઠિર, કૃષ્ણ અને દ્રૌપદી માટે વપરાયેલા નામોની યાદી બનાવો, સાથે સાથે તેમના માટે વપરાયેલા અન્ય નામો પણ શોધો. તો યુધિષ્ઠિર માટે ધર્મરાજ, કૃષ્ણ માટે જનાર્દન, કેશવ, માધવ, વાસુદેવ તેમજ દ્રૌપદી માટે પાંચાલી અને કૃષ્ણા નામો વપરાયેલા છે. યુધિષ્ઠિરના અન્ય નામોમાં જોઈએ તો ભરતવંશી, અજાતશત્રુ, ધર્મનંદન, ધર્મપુત્ર અને યમધર્મરાજ. કૃષ્ણના અન્ય નામો તેમાં દેવકીનંદન, ગોવિંદ, મનમોહન, દ્વારકાધીશ, મુરલીધર, મધુસૂદન, મોહન, સુરેશ, જગદીશ, મુરારી, અચ્યુત, ગિરિધર વગેરે. દ્રૌપદીના અન્ય નામ આપણે જોઈએ તો સૈરંધ્રી અને યજ્ઞસેની. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત. અહીં મહાભારતના કેટલાક પાત્રો કોઈ પ્રશ્નનો ઉત્તર આપે છે, તમારે એ પ્રશ્ન લખવાના છે. ચાલો, તો અહીંયા જુઓ, અહીંયા આપણે પ્રશ્ન ઉપર લખવાનો છે. નકુલ કહે, આ ઉત્તર આપેલો છે. નકુલ કહે, વનવાસ દરમિયાન વસ્ત્રો ક્યાંથી લાવવા? અમે વૃક્ષોની છાલથી બનેલા કપડાં પહેરતા. તો અહીંયા પ્રશ્ન એવો આવી શકે કે વનવાસ દરમિયાન તમે કેવા વસ્ત્રો પહેરતા હતા? ચાલો, ત્યાર પછી આપણને આન્સર જવાબ આપેલો છે. અર્જુન કહે છે કે વનવાસ દરમિયાન હું રોજે રોજ ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો. તો પ્રશ્ન એવો પૂછી શકે કે શું તમે વનવાસ દરમિયાન ક્યારેય ધનુર્વિદ્યાનો અભ્યાસ કરી શકતા હતા?
ત્યાર પછી દુર્યોધન એવો જવાબ આપે છે કે ગદા યુદ્ધ તો હું બળરામજી પાસેથી શીખ્યો હતો, તેમણે મને ગદાથી શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા આપી છે. તો અહીંયા પ્રશ્ન આવશે કે તમને ગદા યુદ્ધમાં શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા કોણે આપી હતી? ચાલો ત્યાર પછી આગળ જોઈએ તો યુધિષ્ઠિર કહે છે કે મને દુર્યોધનના પક્ષેથી લડનાર મહારથીઓનો ભય નથી, પણ યુદ્ધમાં ક્યાંક અસત્યનો આશરો લેવો પડે તેનો ભય છે. તો પ્રશ્ન આવશે કે તમને યુદ્ધમાં શેનો ભય લાગે છે? ત્યાર પછી જવાબ આવશે, કૃષ્ણ કહે છે કે યુદ્ધના પરિણામની તો મને ખબર જ છે, પણ જીતવાના છીએ એટલા માટે યુદ્ધ કરવું જોઈએ એ વાત મને સ્વીકાર્ય નથી. તો અહીંયા પ્રશ્ન એવો આવશે કે તમને યુદ્ધના પરિણામની ખબર હોવા છતાં તમને યુદ્ધ કેમ સ્વીકાર્ય નથી? ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ. અહીંયા એવું કહ્યું છે કે નીચેનો ફકરો વાંચો અને તેમાં નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ફકરો ફરીથી લખો. હથિયારો, અનાથ, લડાઈની, ભયંકર, ખૂબ ખરાબ અને સૈનિકો. બરાબર. તો અહીંયા આ જે ફકરો છે એ શબ્દોનો ઉપયોગ કરીને આપણે ફરીવાર લખીએ તો આ પ્રમાણે લખી શકીએ. જુઓ, સૌથી વધુ અજંપો કદાચ કૃષ્ણના નિવાસમાં હતો. પાંડવોના પક્ષે પણ લડાઈની તૈયારીઓ થઈ ચૂકી હતી. અહીંયા લડાઈ શબ્દ આવશે. અને ભયંકર યુદ્ધના મંડાણ થઈ ચૂક્યા હતા. અહીંયા ભયંકર આવશે. પણ કૃષ્ણની આંખમાં યુદ્ધ પછીનું ચિત્ર હતું અને એ એમને વિહવળ કરવા પૂરતું હતું. બંને પક્ષે જે હથિયારોનો ઉપયોગ થશે તે સર્વનાશ તરફ લઈ જનારો હશે. અહીંયા હથિયારો આવશે. બંને પક્ષના સૈનિકો તો જાણે મોતને મુઠ્ઠીમાં લઈને જ આવવાના હશે, તો અહીંયા સૈનિકો. પરંતુ તેમના બાળકો અનાર્થ થવાના અને વૃદ્ધોની સ્થિતિ ખૂબ ખરાબ થવાની હતી. તો અહીંયા બાળકો અનાર્થ અને અહીંયા સ્થિતિ જે છે એની પછી ખૂબ ખરાબ શબ્દ. કોઈ કોઈને રડનારું પણ બાકી રહેવાનું. યુદ્ધના સમાજ પર પડનારા પ્રભાવ અંગે પણ શ્રી કૃષ્ણ ચિંતિત હતા. ઉપરના શબ્દોનો ઉપયોગ કરવા માટે ફકરામાંથી કયા શબ્દો દૂર કરવા પડ્યા? વાક્ય રચનામાં કોઈ ફેરફાર કરવો પડ્યો? તો જવાબ આવશે કે ઉપરના શબ્દોનો ઉપયોગ કરવા માટે ફકરામાંથી યુદ્ધની, ભયાનક, અસ્ત્ર અને શસ્ત્ર, યોદ્ધાઓ, નિરાધાર, બદરત શબ્દો દૂર કરવા પડ્યા. વાક્ય રચનામાં કોઈ ફેરફાર કરવાની જરૂર ન પડી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ. નીચેના વાક્યો વાંચો, તેમાં રેખાંકિત પદો શું સૂચવે છે તે વિચારો. પેલું, યુદ્ધ ન કરવાની સુફિયાણી સલાહે યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા. અહીંયા સુફિયાણી નીચે રેખાંકિત છે, મીન્સ કે આપણને અંડરલાઇન આપેલી છે. એ શું સૂચવે છે ફક્ત આપણે વિચારવાનું છે. બીજું, એક ભયાનક યુદ્ધના મંડાણ થઈ ચૂક્યા હતા, તો અહીંયા ભયાનક નીચે અંડરલાઇન, સોરી ભયાનક નીચે અંડરલાઇન છે. કોઈ શાપિત વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરશે, તો અહીંયા શાપિત નીચે અંડરલાઇન છે. આપણે કદાચ અડધા ભાગમાં બાંધછોડ કરવી પડે, તો અહીંયા અડધા ભાગમાં. યુધિષ્ઠિર ઉના નિશ્વાસ સાથે બોલ્યા, તો અહીંયા ઉના. કૃષ્ણ કરુણાભરી આંખે તેને જોઈ રહ્યા, તો કરુણાભરી. હૈયામાં સળગતી આગ તમને દેખાતી નથી, તો અહીંયા સળગતી. દ્રૌપદી આંસુભરી આંખે કૃષ્ણ સામે જોઈ રહ્યા, તો અહીંયા આંસુભરી. દુર્યોધને કુટિલ ચાલ ચાલતા તૈયારી આરંભી દીધી, તો અહીંયા કુટિલ. અને કૃષ્ણની વાત અને ધારી અસર થઈ, તો અહીંયા ધારી. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા એવું કહ્યું છે કે અહીં તમે જોયું હશે કે લીટી કરેલા પદો તેની પછીની પછીના પદની કોઈને કોઈ વિશેષતા દર્શાવે છે. જેમ કે ત્રીજા નંબરના વાક્યમાં શાપિત વ્યક્તિ, અહીં વ્યક્તિ તો ખરો પણ કેવો? શાપિત. અહીં દુર્ભાગી વ્યક્તિ લખીએ ત્યારે અર્થ બદલાઈ જાય. વાક્ય ક્રમાંક છ અને આઠમાં કરુણાભરી અને આંસુભરી આ બંને પદો આંખની વિશેષતા દર્શાવે છે. આ પદને વિશેષણ કહેવાય. હવે તમે જાતે વિશેષણની તમારી પોતાની વ્યાખ્યા બનાવી અહીં લખો. તો વિશેષણ એટલે જે શબ્દ નામના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહે છે, એવું આપણે કહી શકીએ. પ્રશ્ન નંબર દસ, અહીં આપેલી ખાલી જગ્યામાં કોઈ વિશેષણ લખો અને વર્ગમાં તેની ચર્ચા કરો. પહેલું, ખાલી જગ્યા માણસ પંચાયતનો રસ્તો પૂછતો હતો, તો જવાબ આવશે અજાણ્યો. બીજું, શિયાળે ખાલી જગ્યા કાગડા પાસેથી પૂરી પડાવી લીધી, તો જવાબ આવશે મૂર્ખ. ત્રીજું, માલિની ખાલી જગ્યા અવાજે પોતાની વાત કરતી હતી, તો અહીંયા જવાબ આવશે ધીમા. અમારા વર્ગમાં વંદન ખાલી જગ્યા છોકરો છે, તો અહીંયા જવાબ આવશે હોશિયાર. પાંચમું, ખાલી જગ્યા કૂતરાએ જોર જોરથી ભસવા માંડ્યું, તો જવાબ આવશે કાળા. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. કાજલ, ઐરાવત, જ્ઞાનસત્ર, લેખિકા, મૌલિક, સત્તાધાર, કૌશિક, ઉત્તરાયણ, ગૌશાળા અને ક્ષિતિજ. તો ઉત્તરાયણ, ઐરાવત, કાજલ, કૌશિક, ક્ષિતિજ, ગૌશાળા, જ્ઞાનસત્ર, મૌલિક, લેખિકા અને સત્તાધાર આ પ્રમાણે આપણે ગોઠવી શકીએ. પ્રશ્ન નંબર બાર, નીચેના શબ્દ વચ્ચેની ખાલી જગ્યામાં તમે તમારી રીતે શબ્દકોશના ક્રમ મુજબ કોઈ પણ શબ્દો લખો. કવિતા, ચાલો તો અહીંયા કવિતા એટલે કિનારી અને કુમાર તો કેળવણી. ત્યાર પછી છે કોમલ એટલે કૌરવ અને ક્યારો એટલે ક્ષણિક. ત્યાર પછી છે માટલું એટલે માણેક અને માધવ એટલે માપ્યું. મામા એટલે કે મામૂલી અને મામેરું એટલે કે માલધારી. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર તેર, આ કૃતિમાંથી કોઈ પણ સાત શબ્દો પસંદ કરી તેને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવો. ચાલો એમાં શબ્દો, તો શબ્દોમાં આવશે સુફિયાણી, ભયાનક, પ્રતીક્ષા, ચીરહરણ, કુટિલ, અભિવાદન અને બુલંદ. ગોઠવણી, તો ગોઠવણીમાં અભિવાદન, કુટિલ, ચીરહરણ, પ્રતીક્ષા, બુલંદ, ભયાનક અને સુફિયાણી. ચાલો ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચૌદ, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, યુદ્ધ પછીના પરિણામો વિશે કૃષ્ણ શું કહે છે? તો જોઈએ ઉત્તર. યુદ્ધ પછીના પરિણામો વિશે કૃષ્ણ કહે છે કે યુદ્ધ પછી કૌરવો અને પાંડવો બંનેના પક્ષે જે અસ્ત્ર અને શસ્ત્રનો ઉપયોગ થશે તે સર્વનાશ તરફ લઈ જનાર હશે. બંને પક્ષના યોદ્ધાઓ તો જાણે છે મોતને મુઠ્ઠીમાં લઈને જ આવવાના હશે, પરંતુ તેમના બાળકો નિરાધાર થશે અને વૃદ્ધોની સ્થિતિ બદતર થશે. કોઈ કોઈના માટે રડનારું નહીં હોય. આ ઉપરાંત યુદ્ધના સમાજ પર પડનારા પ્રભાવ અંગે પણ શ્રી કૃષ્ણ ચિંતિત હતા. ત્યાર પછી બીજો સવાલ, દ્રૌપદી કૃષ્ણનો માર્ગ રોકીને શા માટે ઊભી હતી? તો જવાબ આવશે કૃષ્ણને યુદ્ધ પછીના પરિણામોની ચિંતા હોય છે. ધૃતરાષ્ટ્ર દુર્યોધનને સમજવામાં નિષ્ફળ ગયા હોય છે, છતાં તે રાજસભામાં પિતામહ ભીષ્મ, કુલગુરુ કૃપાચાર્ય, ગુરુ દ્રોણ, વિદુર જેવા સજ્જન મહાનુભાવો હોવાથી તેમની સમજાવટથી દુર્યોધન પાંડવોને અડધાથી કદાચ થોડો ઓછો ભાગ આપી દે તો યુદ્ધ ટાળી શકાય. તે માટે કૃષ્ણ વિષ્ટાકાર તરીકે જતા હોય છે. કૃષ્ણને યુદ્ધને ટાળવાની વાત જાણ્યા પછી દ્રૌપદીને પોતાના ચીરહરણની, પોતાના અપમાનની, પોતાની પ્રતિજ્ઞાના કારણે કેશ છૂટા રાખ્યા હોવાની વાતો યાદ આવી હોવાથી દ્રૌપદી કૃષ્ણને યુદ્ધ ન રોકવા માર્ગ રોકીને ઊભી રહે છે. ચાલો, ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, કૃષ્ણે દ્રૌપદીને કઈ રીતે મનાવી? કૃષ્ણે દ્રૌપદીને જણાવ્યું કે કૌરવોની સભામાં કેવળ તારું અપમાન નથી થયું, સમગ્ર નારી જાતિનું અપમાન થયું હતું. તે ઘટનાની આગ આપણને સૌને દજાડે છે અને તેથી એ આતતાઈઓને દંડ આપવો પણ જરૂરી છે. પણ તારા કે મારા અપમાન કરતાં માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે. થનાર યુદ્ધ એટલું ભયાનક હશે કે તેમાં આપણી સંસ્કૃતિના ઘણા અંશો ભસ્મ થઈ જશે. યુદ્ધ પછીની ભયાનક શાંતિ આપણે જીરવી શકીશું નહીં. તારા અપમાનનો બદલો આપણે સર્વનાશ વેરીને લેવો તે ઉચિત નથી. તું કે હું માનવજાત કરતાં મોટા નથી. યુદ્ધ કરવાથી ઇતિહાસ આપણને સર્વનાશના દોષિત માનશે અને જો દુર્યોધન આપણા પ્રસ્તાવનો અસ્વીકાર કરશે તો થનાર સર્વનાશની જવાબદારી તેની ગણાશે. આથી હું ઈચ્છું છું કે તું મને યુદ્ધ રોકવાનો પ્રસ્તાવ લઈને જતા ન રોકે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, એટલે કે ચોથો સવાલ, કૃષ્ણે હસ્તિનાપુરની સભામાં શી રજૂઆત કરી? તો જોઈએ ઉત્તર. કૃષ્ણે હસ્તિનાપુરની સભામાં જઈને સૌના અભિવાદન અને ખબર અંતર પૂછ્યા બાદ કહ્યું, મહારાજ, હું યુધિષ્ઠિરના સંદેશાવાહક તરીકે આવ્યો છું. આપ જાણો છો કે બંને પક્ષો યુદ્ધની તૈયારીમાં લાગ્યા છે. જો યુદ્ધ થશે તો હજારો વિધવાઓના નિશ્વાસની આગ આપણે ઠારી શકીશું નહીં. અનાર્થ થયેલા લાખો બાળકોનું ભાવિ અંધકારમય થઈ જશે. ભારત વર્ષના મહારથીઓ નહીં રહે તો બાકી રહેલા નબળા હાથ પ્રજાનું રક્ષણ નહીં કરી શકે. એ બધા કરતાં યુદ્ધ ન થાય તે માનવ માત્રના હિતમાં છે. આપ પાંડવોને એમનું રાજ અને સન્માન આપી યુદ્ધ અટકાવવાનું શ્રેય લઈ શકો છો. મહારાજ, ભારત ભૂમિને રક્તરંજિત થતાં બચાવવા હજુ હું તમને વિનંતી કરું છું. હું પાંડવોને બાંધછોડ કરવા સમજાવી શકું છું, જો તેમને રાજ્યમાંથી છેવટે પાંચ નગર આપવાની તમે આજ્ઞા કરો. ત્યાર પછી આપણે જોઈએ પાંચમો સવાલ, દુર્યોધનની સભામાં સમગ્ર નારી જાતિનું અપમાન થયું હતું એમ કઈ રીતે કહી શકાય? ધૃત ક્રીડામાં જ્યારે યુધિષ્ઠિર દ્રૌપદીને હારી ગયા ત્યારે દુર્યોધને તેના નાના ભાઈ દુશાસનને દ્રૌપદીને સભામાં લાવવામાં કહ્યું. દુશાસન તેને કેશથી પકડીને ઢસડીને સભામાં લાવે છે. દુર્યોધન તેને પોતાની જાંઘ ઉપર બેસવાનું કહે છે. દ્રૌપદી પોતાની દાસી હોવાથી તેને પોતાના વસ્ત્રો ઉતારવાનું કહે છે. તેમ ન કરતા દુર્યોધન દુશાસનને દ્રૌપદીનું ચીરહરણ કરવા કહે છે. આમ પુરુષોની એ સભામાં સ્ત્રીનું ચીરહરણ કરવું તથા તેને વેશ્યા જેવા અપશબ્દો કહેવા એ સમગ્ર નારી જાતિનું અપમાન કહી શકાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પંદર, આ એકમને નાટક સ્વરૂપે રજૂ કરો. તો શિક્ષકની મદદ લઈ વિદ્યાર્થીઓએ આ એકમને નાટક સ્વરૂપે ભજવવાનું છે. મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર ઓગણીસ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran 7ના ગુજરાતી વિષયના એક નવા પાઠના સમજૂતી અને સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ પાઠ તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક કરજો, તમારા દોસ્તો મિત્રો સુધી શેર કરજો.